માથે રૂડી પાઘડીને હાથમાં છે લાકડી, બની ઠનીને હું તો આવું એ ચોરી મારે સિદ્ધપુર મેળે જાવો એ ચોરી મારે.
ચંપુલાલ, ખરેખર કલી ડોશીને ગુજરી જે પોચ વર થઈ ગયો હો.
હા હા, પણ આજ મને બહુ યાદ આવે ભાઈ. પણ હું તમને ચમ લાગે ખબર તમને?
સાચી વાત છે. ચમ લાયા?
આજે હરામણું રાખ્યું છે
હા,
હા
તાણ.
કલીમાં તો હું નાનો હતો ને, મને ખીચડી ખવડાવતો, હું કઈ જતો ને તો રોટલો હાલતો, પાંચ રૂપિયા વાપરવા હાલતો, જબ્બર હતો પણ.
હા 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 ભાઈ, હા
ચંપુલાલ, ખરેખર હું તમારા ડોશી તો ડોશી જ હતો.
ભાઈ, સ્વભાવ સારો હતો, બીજું તો હું કેવું.
કોઈ વિધિની તૈયારી કરી કે નહીં કરી?
અલ્યા ઓય, એમને તો કોઈ આ નહીં હોય. મારી વાત વાપરો તમે પેલા.
હા
ઓય કણ આવડું મોટું મંદિર, બધી વિધિની તૈયારો બધા હોય જ છે હોય કણ તો.
હા, એ વાત તો સાચી, મંદિર મોટું છે હો.
હા, એટલે હોય કોક ને કોક મળી જાય મહારાજ, આપણે ચિંતા નહીં કરવાની.
સાચી વાત. ચંપુલાલ, હું કહેતો હતો, આ તમારી બધી વિધિ પટી જાય ને એટલે અમને કારતક ના મેળા ફરવા લઈ જવા પડશે હો.
હા બોલો. હા, એટલે તમે હાલ હરાવવા માટે આયા હો, એટલે હારું કોક બોલો. એટલે હારું કાતક ના બાતક વચ્ચે લાવો યાર.
ઓહો,
હા, તમારે હરાવાનું તો બરાબર.
હા હા
અમે મારા ભત્રીજો આયા છે કે નહીં આયા ભત્રીજા?
હા.
પણ તો કલીમાં એવો હતો ને તે આબુ જ પડે અમારે.
પણ
કલીમાં જબ્બર હતો પણ.
ખરેખર હો, બહુ બધાને સારું લાગતો.
એ કાકા, આવો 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 આવો. આ કાકા પૂછી લઈએ.
બોલો.
હા તો પૂછો પૂછો,
કાકા, કોઈ મહારાજ મહારાજ મળશે છે ને?
હા, ઓહો મહારાજ તો અહીં હા, તમે હરાવવા માટે જો.
ઓહો ઓહો ઓહો.
ઓ આપણો ઓયથી રહ્યા ને થોડા ઓમ વળી જજો, બરોબર?
હા, પણ તમે અંગાત નહીં ચાલે?
આવો તો તમે અંગાત આવો.
હા તો હેડો, હું અંગાત આવું.
લે આવો ને તમે અંગાત અંગાત.
ઓ હેડો, ઓ હેડો. કાકા, કોનું હરામનું?
હા,
હા,
માં કલી ડોશીનું.
તમારે કલી ડોશી, તમારા ડોશી હતો એમ?
ઓહો. હા હા
અને તમે ક્યાં ગામથી આયા હો?
આબાન તો આગળથી આયા છીએ, પણ સિદ્ધપુર હવામું છે ખબર છે અમારે.
હા, હોય તો જબર હરામણું થાય હો બાવ.
સિદ્ધપુરમાં સિદ્ધપુરમાં જબર હવામું થાય ખબર.
હા
બરોબર બરોબર. કાકા, ફોન આવે મારા. એક કામ કરો, તમે ઓયથી પેલા જ રહ્યા ને જુઓ, ઈ કન થઈને જતા રહેજો, બરોબર?
હા હા, એટલે પણ તમે આવતા નહીં
ના, મારે થોડું અર્જન્ટ કોમ આવ્યું.
એવું?
હોવે.
હા તો વાંધો નહીં,
હા એ તો
હા, વાંધો નહીં નહીં.
હા હો, જો એવું છે તો હું આય પછી ઘડીક રહી.
હાલો આપણે જોતા આવીએ.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
હા, વાંધો નહીં. લડો તો વાંધો નહીં, મળી જાય.
મહારાજ યજમાનો આવે હી,
આબા એવું કોઈ ટેન્શન લે, હું બેઠો છું ને.
આઈ જજો.
વિધિ કર, આપણે બેઠા છીએ.
હા, આર્યા મહારાજ, આર્યા.
બેહો બેહો ચંપુલાલ બેસજો.
આવો જલ્દી આવો.
હા રામ મહારાજ.
બેહો બેહો.
હા મહારાજ.
હરમનું કરવાનું હું
ઓવા, મારા ડોશીનું.
તમારા ડોશીનું શું નામ હતું?
ઓવા, કલી ડોશી.
કેટલા વર્ષ થયા?
આમ તો મહારાજ પાંચ વર્ષ થઈ ગયો,
પાંચ વર્ષ થયા. હવે કરો હો.
પણ મહારાજ એમાં શું હતું કે હવે નતું કરું, પણ હવે કરી દીધું. કીધું શું કરું કયો.
સારું સારું.
કલી ડોશી તો કલી ડોશી જ હતો, બહુ માયાળુ હતો.
સાચી વાત,
ઈવન યાદમાં ને યાદમાં તો ચંપુલાલ અડધા થઈ ગયા અમારે, બોલો.
યાદ તો આવો ના.
બહુ યાદમાં ને યાદમાં તો અડધા થઈ ગયા. હા
કાકા, હવે કલીમાન યાદ કરીને આપણે એવાના વખોણ કરશું ને તો આપડે કોઈ અઠવાડિયું જતું રહ્યા.
સાચી વાત છે ભત્રીજા.
ચમકે એવા માયાળુ હતો. હવે મહારાજ હું કહું, અમે બહુ લોબણથી આવ્યા છીએ અને તમે વિધિ ચાલુ કરો એટલે અમે પેલા સદા પહોંચી જઈએ.
અરે ચાલુ કરી દઉં.
હો, ચાલુ કરો મહારાજ, ચાલુ કરો મહારાજ. વિધિ હેડો આપણે તાર.
ઓમ ક્લીમ ક્લીમ ઓ શાસ્ત્રાય નમઃ શાસ્ત્ર વાસ્ત્રાય ગુણાસ્ત્ર. ઓમ ક્લીમ ક્લીમ ઓ શાસ્ત્ર વસ્ત્ર કાસ્ત્રાય નમઃ. પાંચસો મૂકો. ઓમ ક્લીમ ક્લીમ ઓ શાસ્ત્ર કસ્ત્ર માસ્ત્ર વસ્ત્ર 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 કાસ્ત્ર. પાંચસો મૂકો.
ચંપુલાલ પાંચસો નહીં પાંચ હજાર મેકવાના હોય તો મેકો તમે તાર, કલી ડોશી માટે મેકો તમે તાર, વાંધો નહીં.
ઓમ ક્લીમ ક્લીમ ઓ શાસ્ત્રાય નસ્ત્ર વાસ્ત્ર કસ્ત્ર વસ્ત્ર વસ્ત્ર શાસ્ત્ર. પાંચસો મૂકો. ઓમ કાસ્ત્ર વસ્ત્ર નમસ્ત કાસ્ત્ર વસ્ત્ર વસ્ત્ર કોસ્ત્ર વાસ્ત્ર વસ્ત્ર માસ્ત્ર વસ્ત્ર કરી દે સહા.
મેકો મેકો
પાંચસો મૂકો. કાસ્ત્ર માસ્ત્ર વસ્ત્ર કલિદેવ શાસ્ત્ર સહા. હજાર મૂકો.
મૂકો મૂકો મૂકો, હજાર મૂકો. કલી ડોશી માટે તો તમે જેટલા મેલો એટલા ઓછા છે. એ તો બહુ માયાળુ દોનવી રહ્યો હતો પાછો, તમને ખબર છે? તાન પછી
કસ્ત્ર મસ્ત્ર જાતક વસ્ત્ર શાસ્ત્ર મસ્ત્ર કલાદી કલિદેવસ્ત્ર મસ્ત્ર. હજાર મૂકો.
મૂકો મૂકો, ગભરાતા ના, મૂકો તમે તાર. આપડે તો ફેર ફેર મેળવા છે.
શાસ્ત્ર માસ્ત્ર વસ્ત્ર વસ્ત્ર કાસ્ત્ર માસ્ત્ર કલિદેવસ્ત્ર વસ્ત્ર ગોસો નમસ્ત્ર. મૂકો પંદરસો.
મેકો મેકો મેકો,
ડાકુ ફાળ્યા વગર મૂકો, ચિંતા ના કરો, એ તો પૈસા તો કાલે કમાઈ લેવું.
એ તો મોણો હોય એવો પૈસા હોય, તમને ચમ ખબર નહીં?
હા
મેકો મેકો, હા હો મેકો તમે તાર, મેકો
પંદરસો
કાસ્ત્ર માસ્ત્ર વસ્ત્ર ગાસ્ત્ર વસ્ત્ર કલિદેવ કાસ કલાવાસ વસ્ત્ર. મૂકો બે હજાર.
મેકો મેકો, ગભરાવા ના હોય, તમારે તો ફેર ફેર મેળવા છે.
કસ્ત્ર વસ્ત્ર કાલી ખાસ્ત્ર મા વસ્ત્ર વાસુ સો શસ્ત્ર વાસો ક્રાવલા. મૂકો પચીસો.
ત્યાં મૂકો કે એવું ગભરો તમે યાર.
મૂકો મૂકો
પૂછી લઉં.
મૂકો, તમે તાર ગભરાવા ના. હું કીધું
વસ્ત્ર વસ્ત્ર વાસુદેવ શાસ્ત્ર વસ્ત્ર કૌશી ગોવાળા. મૂકો ત્રણ હજાર.
મેકો મેકો, એમાં હું સ્વર્ગમાં જતો હોય તો તમારે કલી ડોશી સ્વર્ગમાં જઈને એટલે કોઈ ચિંતા ના કરો તમે તાર. મેકો
હા હા,
શાસ્ત્ર વસ્ત્ર ઘસ્રે વસ્ત્ર કરી દશી સહસ્ત્ર. મૂકો પોત્રીસો.
મેકો મેકો.
મારા બહુ પૈસા નહીં લેતા
પૈસા તો પણ હોમાં મોણા એવું છે એટલે તમારે કલી ડોશી તો જેવો તેવો હતો, એટલું તો પૂન કર્યું છે યુવાને.
એવું ના, એ વાત સાચી. ઓહ, ચેલા કીધા?
થાણ પછી
પોત્રીસો. શાસ્ત્રી વાસ્ત્રી કોશ વાદુ વસ્ત્ર વસ્ત્ર. મૂકો ચાર હજાર.
ચલો આવડી મોટી જીભ ગાઢો ચંપુલાલ.
ચાર હજાર પડ્યા એવા.
ચાર હજાર પડાય.
હા
મેચી દો તમે, મેચી દો, કોઈ ચિંતા કર્યા વગર.
વસ્ત્ર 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 કા વસ્ત્ર વસ્ત્ર. કાકા, તમારે કલી ડોશી આત્માને શાંતિ મળી ગઈ.
હા,
મળી જાય ને બસ
હા જો
હાવ,
તાણ.
શાંતિ મળી જાય, હું નહીં કહેતો. હવે તમારા ના કલી ડોશી સ્વર્ગમાં જતો રહ્યો, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં હવે હો.
પણ કાકા, આ તો ચંપુલાલ જેવું કરી જોજો, મોઢું કેવું ખરાબ કરી યાર.
હા ચંપુલાલ, તમન મને ખબર હે બહુ તમને કલી ડોશી ની યાદ આવે, પણ હવે યાદ ના કરો, એ સ્વર્ગમાં જતો રહ્યો હો.
હા,
હા
મારી વાત વાપરો. યાદ તો બરોબર, કેટલા બધા પૈસા આલ્યા આપણે,
તમને પૈસા નો હતા ના પડી છે
જુઓ ખરા તમે.
એ તો તમે પૈસાની ચિંતા ના કરો.
હા
તમે કલી ડોશી સ્વર્ગમાં છે, તમે ખુશી મનાવો એમ કઉ છું.
હા,
તમે ખુશ થઈ જાઓ હો,
હું મારા કાકા મને સિદ્ધપુર લઈ જાય ને તો હું ચલો ખુશ થઈ જાઉં.
હા હા હા,
અને આ તો કલીમાં તો ઠેઠ સ્વર્ગમાં જઈ તાણ ભાઈ આટલો ખર્ચો તો થાય કે ના થાય યાર.
એવું એમ ને? હા,
કોઈ ચિંતા ના કરો તમે તાર.
ના થાય.
એ સુખ શાંતિ સ્વર્ગમાં પહોંચી ગયો હશે.
હા હા
આપણે વિધિ કરાવી દીધી એટલે હવે સ્વર્ગમાં પહોંચી ગયો હશે હો.
હા હા
આવ
તમારે કલી ડોશી આત્માને શાંતિ મળી ગઈ આવી
હા
બસ બસ.
બસ બસ તાન એવું જ જો મહારાજ.
હો. હવે તમે જો હવે તાન.
હા તો અમે જીએ હો મહારાજ.
હાવ જો,
ચંપુલાલ લોડો.
જવાબ હા
આ ફેર આવો તો આવજો પણ હવે કલ
હારું
એ હા
કોઈ હોય ને વિધિ વિધિ કરવાની તો મોકલજો.
હારું હો મહારાજ,
હા
હારું હારું ચંપુલાલ
શું કીધું?
હા
આવજો. સુખ શાંતિ આપણે વિધિ પટી જઈ હો ચંપુલાલ.
જાણો
ચંપુલાલ હું કહું, આપણે ઓમના મંદિરમાં હું ઓટો મારતા આવીએ હો.
હા હા, જાઓ જાઓ.
પેલા આ પૈસા બધા ભેગા ગણ, કેટલા આયા હિસાબમાં આવો પૈસા બાહો.
હા, ઓવા
આ આ તો મેર આવી ગયો વળી ને ઘેર બેસી રહ્યા શું આવત.
હવ
હવે આ ધંધો કરવો આપડે, શું કીધું?
સારું.
પછી જ જવાનું. આ પાર્ટી બહુ મોટી હતી લાગે, કારણ કે અહીંયા ચો ખબર પડતી હતી કે આપણે નથી ખબર પડતી મંત્ર બોલતા તે.
ઓવા એ સાચી વાત હો.
આપણે જો મંત્ર એક હાથ આવડે હે, જે આ બોલી જ નાખ્યું હ.
નતા આવડતા એક તો તમે એમને બોલ્યા આવો.
તો આ પૈસા ભેગા કર ફટોફટ જલ્દી, વળી હેડવાન કરીએ. આ કોક ચાલુ થઈ જાય કહી દે હે. કેટલા એ ગંજો પૈસા ગંજો તું. એક બે હે જલ્દી હે ફટોફટ. ભાઈ હિસાબ કરશો ઘેર જઈને તો હે. પેલા ઘેર જલ્દી મોડું થાય, ફટોફટ જતા રહીએ ઘેર.
હા
હવે પૈસા પૈસા ગણ્યું.
પૈસા કર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. પેલા ઘેર જવાનું કરીએ ફટોફટ.
હા હેડો સારું
ઘેર જઈને કરશો બીજા ને પા કોક જોઈ તો હતો.
હેડો.
ઘેર જવાનું કહો ફટોફટ, મોડું થાય.
લે આ તો ઠગસી, આટલા બધા પૈસા લાયા ચોથી? મારા લાગે અંદર જવું પડશે.
જુઓ જુઓ કેવી ડિઝાઇનો દોરેલી છે, જુઓ.
કાકા મારો હવે ફોટો પાડ દઉં હું.
હા, તારા સેલ્ફી પડાવી છે?
ઓ આમ તાકો.
હા, પાડ દે પાડ દે.
સેલ્ફી પાડો. હા પાડો પાડો.
હા, આવો આવો.
કાકા હરામણા થઈ ગયા?
હા, થઈ ગયો. હા, થઈ ગયો થઈ ગયો કમ્પ્લીટ થઈ ગયો, કમ્પ્લીટ થઈ
કમ્પ્લીટ થઈ ગયું?
સુખ શાંતિ પટી ગયું બધું.
ગયું.
હા બરાબર.
તમે કીધું તું ને રસ્તે જ ગયા હતા, અમે તો હતા જ.
હા
આમાં તો એક મહારાજ ભેગા થઈ ગયા ને તે મસ્ત હરમણો થઈ ગયો. પૈસા થોડા થયા હો, પણ પૈસા પૈસા
પૈસા થયા?
પૈસા બહુ છે.
ખાસા થયા એમ તો.
કેવા મહારાજ હતા એમ તો?
થોડી મહારાજના ઓછું એની હતી અને ઈવન ચેલાએ ટોપી પહેરેલી હતી, પણ હરમનો હારો કર્યો હો.
હા,
જબ્બર કરે હું.
પેલા ટોપી પહેરી હતી મહારાજની વચ્ચે એની હતી.
ઓ ઓ ઓ ઓ
લે કાકા, એ તો ઠગ હતા, એ તો હરામણા કરવા આયા છે લાગે, એ ઠગ હતા.
હા હા, ઠગ હતા,
ઓહો, ખાસા બધા પૈસા લઈને એ તો ગણતા હતા હમણાં તો.
પણ પૈસા તો ચંપુલા કેટલા હતા? કેટલા પૈસા હતા ચંપુલાલ? ઠગ હતા રે. ઓહો.
લેડો તમે ઈ કોમ કરો, ઈવન જોડે જ હેડો. આટલામાં તો જતા જ હશી, હેડ્યા જતા હતા.
હા એ વાત સાચી. એટલે પકડી ગયો.
હેડો પકડી, હેડો હેડો,
પેલા પેલા પાછળ આવી હે, હવે પડી જેવું લાગે.
ઓહો તમે દોડો,
દોડવાનું કરો જલ્દી હેડો.
પકડો પકડો પકડો.